સીતારામ મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ માનવમન ફાઉન્ડેશનની ઓફિસ ઉપર અને અત્યારે માનવમન ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ઉમેશભાઈની મુલાકાત કરવા માટે. તો ઉમેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું અમારા કાર્યક્રમમાં આવવા બદલ. તો અમારી જે ઓડિયન્સ છે એ જાણવા માંગે છે કે પરીવાર સુરક્ષા કવચ એટલે શું?
તો હું દરેક વ્યક્તિ અને દરેક સભાસદોને જણાવી દઉં, પરીવાર સુરક્ષા કવચ જે છે એ આર્થિક સહાય છે. જે પણ માનવ મન અમૃત ફાઉન્ડેશનની અંદર સભ્ય હોય એની ગેરહાજરી થશે તો એના પરિવારને મળતી એક આર્થિક સહાય છે.
તો પરીવાર સુરક્ષા કવચની જે આ લાભ છે એ લાભ કોણ કોણ લઈ શકે? એની કોઈ ઉંમર મર્યાદા છે કે બધા એનો લાભ લઈ શકે?
જો આ લાભ દરેક વ્યક્તિ લઈ શકે છે જે પોતાના પરિવાર માટે ચિંતિત છે, જેને પોતાની ગેરહાજરીમાં પરિવારને કઈ રીતે હું મદદરૂપ થઈ શકું, આ ચિંતા જેને જેને સતાવતી હોય એ દરેક વ્યક્તિ આનો લાભ લઈ શકે છે. હવે આની સામાન્ય ઉંમર મર્યાદા જે છે એ છે ત્રેપન વર્ષ, પણ સાઠ વર્ષ સુધી સભ્ય બની શકાય છે.
તો ઉમેશભાઈ, ઘણા બધા લોકો પરીવાર સુરક્ષા કવચનો મેં લાભ લેલા લોકોને મેં જોયા છે કે જેણે જેણે પરીવાર સુરક્ષા કવચ લીધું છે ઘણા બધા લોકોને લાભ મળ્યા છે. તો એ સિવાય પરીવાર સુરક્ષા કવચના બીજા કોઈ એવા લાભ કે જે વ્યક્તિ હયાત હોય એને કાંઈ લાભ મળી શકે, જેને લીધે લોકો આમાં પ્રેરાય એવું?
હા, જો પરીવાર સુરક્ષા કવચ વ્યક્તિના ગેરહાજર થવા બાદ પરિવારને મળતી સહાય છે, પણ જ્યારે વ્યક્તિ હયાત હશે અને કોઈ આર્થિક સંકટ આવે સભ્યો ઉપર, તો સભ્ય અહીંયાથી વીસ હજારથી લઈને લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે, જેમાં સામાન્ય વ્યાજદર એક ટકો રહેશે. આ લાભ અન્ય એક્સ્ટ્રા લાભ તરીકે છે અને આની સિવાય પણ અન્ય ઘણા બધા લાભ આપવામાં આવે છે.
તો જો આ પરીવાર સુરક્ષા કવચની અંદર કોઈ પણ અમારા દર્શક મિત્રોને જોડાવવું હોય તો એની માટે આપણે શું શું પુરાવા જોશે અથવા તમારો કેવી રીતે અમે કોન્ટેક્ટ કરી શકીએ, દર્શકોને કહી દો તો આપણે.
પુરાવા એકદમ સામાન્ય જ છે, જેમાં વ્યક્તિનું Aadhaar card, PAN card, ration card, light bill અને સભાસદ જે બનવા માંગતા હોય એના ત્રણ ફોટા અને જે વારસદાર બનવા માગે છે એના બે ફોટા અને આધાર કાર્ડ અને પાન કાર્ડ. તો આ બેઝિક બાબત થઈ ગઈ પુરાવાની, એનાથી સભ્ય બની શકે છે અને સભ્ય બન્યા બાદ જે મેં લાભ જણાવ્યા એ બધા લાભ લઈ શકે છે. અને સૌથી વધારે અગત્યનું જે છે, આપણી ઓફિસનું એડ્રેસ સ્ક્રીન પર આપેલું છે, નંબર એ આપેલા છે, એમાં તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો અથવા રૂબરૂ અમારી ઓફિસની મુલાકાતે તમે આવી શકો છો. લોકેશન માટે તમે અમને મેસેજ કરી શકો છો, તો હું તમને લોકેશન એ પ્રોવાઈડ કરી દઈશ.
તો આ થઈ આપણે પરીવાર સુરક્ષા કવચની થોડીક જે માહિતી લોકોને સુધી પહોંચાડવાની. ઘણા બધા લોકોના પ્રશ્નો હતા તો આપણે એના વિશેની આપણી માહિતી થોડીક લીધી આપણે. તો ઉમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારા કાર્યક્રમમાં આવવા બદલ અને લોકોને જે અમુક પરિવારોને જે સહાય મળે એની માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. વધુમાં વધુ લોકો આવી સ્કીમોનો લાભ લઈ શકે. હાલના સમયમાં ક્યારે શું બની શકે છે તેનું કોઈ નક્કી નથી, પણ આ આ ટાઈપના પરીવાર સુરક્ષા કવચ આવનારા સમયમાં માણસો માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તો તમે જે સ્ક્રીન ઉપર એડ્રેસ છે એમાં મોબાઈલ નંબર પણ આપેલો છે, કોન્ટેક્ટ કરી અને ડાયરેક્ટ ઓફિસ આવીને પણ આ વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો ચાલો, સીતારામ.
સીતારામ.